જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગની. આજ સાંજે વિડીયો શરૂ કર્યો.
જય માતાજી.
તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજમાં તો આપણે આજે વિડીયો શરૂ કર્યો છે, એમાં એવું છે કે અત્યારે જઈએ છીએ આપણે વાડીએ ઝટકા મશીન શરૂ કરવા. અને બાકીનું તો આપણે છે ને ફેમિલી દાદાની પાછમ હતી, એટલે આપણે પાછમમાં કાંઈ શૂટ લીધો નથી.
એટલે મોડું થઈ ગયું.
અને આપણે પાછી કથા હતી અને પાયણાને એવું ચાલ કરવાનું છે, પણ આજમાં આપણે છે ને પાછમ હતી એટલે ત્યાં કાંઈ મહેમાન હતા, પણ શૂટ નથી લીધો અને આપણી ઘરે જ પાછમ હતી. પેલી અત્યારે આપણે હાઈવે માથે ચડી ગયા છે, જાય છે વાડીએ. જો આવી રીતની આપણી વાડીનો રસ્તો છે, એ તો તમને ખબર જ છે ફેમિલી. અને બાકીમાં તો હાઈવે બતાવું, મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. હાલો ફેમિલી, આપણે છે ને આપણે વાડીના રસ્તે ચડી ગયા છીએ અને આજમાં વ્લોગ જ નથી બનાવવાનો. આપણી ઘરે પાંચમ હતી એટલે આપણે વ્લોગ નથી બનાવ્યો. અને પછી કથા હતી તે 3 વાગે કથા હતી ને તે 5, 5:30 કથા પૂરી થઈ. પછી પ્રસાદી ખાઈને વાડીએ, એટલે કે આપણી ઘરે એટલે આપણા ઉછન પપ્પા છે ને એને કાકાની પાંચમ હતી, આપણા કાકાજી સસરા અને ગામમાં પાંચમ હતી કા, એટલે ગયા હતા આપણે એમાં. એટલે અત્યારે વાગી ગયા છે 6 અને 5:30 ભેંસ દોવાનો ટાઈમ થયો ને ત્યારે આપણે કથામાંથી ઘરે આવ્યા. અને બાકી અત્યારે થોડોક હાઈવે લીધો છે આપણે શૂટમાં, બાકી વિડીયો પૂરો કરવો પડશે. એટલે અત્યારે હું તમને બતાવું, આપણે હાઈવેથી ઉતરી ગયા છે એ નીચે. અત્યારે છે હાઈવે, આ છે ને સોમનાથ નેશનલ હાઈવે છે કાં. અને આ બતાય છે પંપ અને આ છે ખોડિયારમાંની મઢી, મસ્ત મજાની. અને અહીંયા જો, હા, આ બાજુ પછી સીએનજી ગેસ છે મસ્તીનો. અને ઉછન પપ્પાએ જો, અને કપાસમાં તો કાંઈ ઘટે નહીં બધાયના કાં. ઉછન પપ્પાએ જો ગાડી શરૂ કરી છે અને ધીમે ધીમે જવા દઈ. અને અત્યારે વાતાવરણ, અત્યારે દી આથમી ગયો છે ને વાતાવરણ જુઓ કેવું થઈ ગયું છે, મસ્ત મજાનું, સરસ મજાનું કાં. ચાલો ફેમિલી, આપણે વાડીની અંદર એન્ટર થઈ ગયા છે અને જો આનો સીન તો બહુ મને મસ્ત લાગે, સરસ મજાનો. કેવા સરસ મજાની વેલું નીચે આવ્યું છે ને, આ વેલું છે ને ઉપર એવા સરસ મજાની વેલ ચડી ગઈ અને પછી નીચે બધે કેવી સરસ મજાની તોરણ જેકી થઈ ગઈ. અને અત્યારે પવન ચક્કી છે ને તી હાથમે ને પછી એની લાઇટું છે ને અલગ તરાથી થાય, બાકી છે ને આવી રીતનું થાય. અને અત્યારે બહુ પવન ચક્કી બતાતી નથી, ક્યારેક ક્યારેક થાય લાઇટું જોઈએ એવી રીતનું. અને બાકી તો છે ને અત્યારે અંધાર છે વરસાદનો, એટલે આવું લોકેશન છે મસ્ત મજાનું, ગજબનું, ફર્સ્ટ ક્લાસ, એક નંબર છે. અને અહીંયા આપણે કાંઈ આજ વાઢવાનું તો હોય નહીં, પણ ઝટકા મશીન મેકવાનું છે. બાકી તો આમાં તમને બતાવ્યું ને એમ જુઓ મકાઈ અમેરિકન છે ને પથારો પાડી દીધો આવી રીતનો બધોય.
જો આવી રીતના ખાઈ ખાઈને પથારો પાડી દીધો ને 2 દિવસથી આપણે ઝટકા મશીન 3 દિવસથી મેકવા આવીએ છીએ, એટલે તે દુના નથી આવતા. બાકી તો આ બધી આપણે ખાવા રાખેલી અમેરિકન મકાઈ છે સરસ મજાની, અને એ પછી ખાઈ જાય ને ઉછન પપ્પા જો હાલ આવે છે. અને અહીંયા આપણે મકાઈ છે, આ ઓળિયા છે. ચાલો ફેમિલી, આપણે તો છે ને અત્યારે આવવું નહોતું, આવવાનો સમય નહોતો, પણ હવે બ્લોગ આપણે બનાવ્યો જ નથી સવારનો, તો પછી અત્યારનો થોડોક બ્લોગ બનાવી નાખી. અને ઉછન પપ્પા જો તરબૂચ તોડે, કાંઈ નથી તોડવું હો.
આ પાકી ગયું છે આવડો?
નહીં નહીં નહીં, કાસું છે, કાસું છે, તોડતા નહીં.
એટલે પાકી ગયું છે. એટલે એલી પાકી ગયું આમ
રેવા જો, નથી પાક્યું, મન નો ખબર હોય, નથી પાક્યું, નથી તોડવાનું, એક તરબૂચ જ નથી તોડવું છે ને, ખાય નહીં અને એને પાછમ છે અને ખાય નહીં, ખોટા ફેંકી દે છે તરબૂચ.
તો બીજું ક્યાં? એટલે એક લેતા રહે, પણ મારા પાછમ છે.
કાલે લાવ્યા તો ઉત્સવભાઈ જરાક જ ખાધું ને એક જો તન્વિષાએ અહીંયા આમ જો ટુકડી કરી તરબૂચની. અહીંયા તન્વિષાએ છે ને તરબૂચ હંતાડી દીધું. અને એ તરબૂચ બદલી, એ તરબૂચ તો છે ને 1 નંબર છે હો, એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્તીનું. અને એને ખડ નાખીને હંતાડી દીધું. આપણે હંતાડી એમાં તો આપણે આ છે ને તરબૂચવાળા ઓળિયા કાલ છે ને મસ્ત મજાના એટલે સુધી સાફ કરી નાખ્યા, સરસ મજાના તરબૂચ હવે છે ને ખુલ્લા ખુલ્લા બતાય. અને ઉચન પપ્પા છે ને ત્યાં તો લાટ પીડ્યા છે, પણ આ બાજુ એટલામાં પાંખા વેલા હતા ને તે ગોળી નાખ્યા. જુઓ મસ્તીના પીડ્યા છે તરબૂચ. ને ઉચન પપ્પા કે પાકલ હશે, પાકલ હોય તો જોઈ જવો, અને નથી લઈ જાવ હું તો એમ કહું કોઈ ખાય નહીં ને ખોટા રેવા દ્યો.
તો આમ થાય, આમ સાંભળે
જો કેમ બોલે કયો તો
તો આમ જો
ઉચન, જો આ કેવું પાકલ લાગે તમને?
જો મને તો ઓલું લાગે.
હા, એ બધું બોલે ને એ પાકલ હોય. તો ફેમિલી એવું છે. અને તમે કોમેન્ટમાં કહેજો કે તડિંગ તડિંગ થાય એ તરબૂચ પાકલ હોય કે બોધું બોલે ઈ?
આપણે એવું જોયું, આપણે મેં આમ જોયું છે.
હે હા, જોયું છે ઉછન પપ્પાએ. જો રેવા દ્યો ને, એ બધે તરબૂચ જ જોવે છે.
હાલો આ નથી, તમે તો જો કેટલા તરબૂચ.
અને તરબૂચ તો ફેમિલી આપણે મસ્ત મજાના છે, કાંઈ ઘટે નહીં એવા.
કાંઈ નહીં, એક તોડવા ન હોય.
જો અહીંથી કાલ તોડી લીધું એક, અને અહીંયા જોઈ લો તમે કેટલા પીડા છે લાઈનમાં. ત્યાં તો ઉછન પપ્પા અહીંયા જોવા માંડ્યા.
હવે મને ક્યાં તોડવા એમ થાય.
ઉછન પપ્પાએ આજ બધા તરબૂચનું નિરીક્ષણ કરી લીધું. અને હારવાર આપણે છે ને બ્લોગ એ બનાવતા આવીએ છીએ, ઠેઠ શેઠે નીકળી ગયા છીએ, અડધેથી લીધું શૂટ કરવાનું કા. તો ચાલો ફેમિલી એવું છે. અને બાકી તો જુઓ તરબૂચ, આજ તો ઠેઠ શેઠે સુધી તમને નિરીક્ષણ કરાવી દીધું તરબૂચનું. જુઓ મસ્તીના પડ્યા છે. જુઓ આ ઠેઠ શેઠા સુધી નિરીક્ષણ કરી લીધું છે આપણે તરબૂચનું. આ શેલા વેલા કા.
તો સાલો પપ્પા કાંઈક કહે છે, શું છે? લે, કેવું સરસ મજાનું તુરિયું છે, જુઓ, મસ્તીનું, કાંઈ ઘટે નહીં એવું કા?
મસ્તી ને.
બહુ સરસ છે.
સરસ.
અને આપણે જો જે સીન બતાવતા હતા ને એકદમ ફર્સ્ટ ક્લાસ ને આની માથે મોર બેહતા એક બે વખત જોયા છે, પણ આજમાં નથી બતાવતા કા? નહીં તો ઝટકા મશીન અત્યારે શરૂ કરવા આવીએ ને ત્યારે છે ને ફેમિલી એની માથે મોર બેહે. તો ચાલો ફેમિલી, એવું છે. અને આની અંદર આપણે છે ને ભીંડા બહુ મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ છે, પણ હવે જોઈ છીએ આપણે. એટલે આ છે ને ભીંડાનો છોડવો છે, એકદમ ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવો જવો. અને આવી રીતની ભીંડાની શીંગું છે ને બધી આવી ગયું કાં એલા? ટોપ ટોપ. અને આ ભીંડાની શીંગું છે ને હું તમને બતાવું આ ઘડીએ.
આમ તો જો.
જુઓ ફેમિલી.
જોઈ આમ જો.
જો ઉછન પપ્પાએ બતાવે છે ભીંડા.
મસ્તીનું છે.
એકદમ સરસ ભીંડા છે કા?
હાલો હવે તરબૂચ ન તોડવા હોય કે.
મસ્તીના. હે?
તરબૂચ
નથી તોડવા. અને જો આવી રીતના તો આપણે મકાઈના ઓળિયા છે તે તો તોડી લેજો એક. અને છે ને ફેમિલી, આવી રીતની મકાઈ આવી ગઈ છે. આમાં જો અડધી દેશી છે અને અડધી અમેરિકન છે. જુઓ, આવી રીતની આવી ગઈ છે ને એટલે આપણે ઝટકા મશીન એકદમ મસ્ત લગાડી દીધું. નહીતર છે ને આ કાંઈ રહેવા ન દે, ભૂંદણા નથી આવતા, પણ રોજ છે ને કાંઈ રહેવા ન દે. આખા ઓલામાં છે મકાઈ, એમાં આખા ઓલા મોળિયા છે ને એમાં બધી આવી ગઈ છે. બાકી ચાલો ફેમિલી, આ એક તરબૂચ છે ને આપણે તોડતા જઈએ, સરસ મજાનું. અને આપણે છે ને શુભમભાઈ ઘરે છે ને એટલે આ તરબૂચ એની હાટું તોડતું જવાનું છે. અને બાકી તો જો તરબૂચ અહીંયા છે ને અહીંથી આપણે તોડ્યું ને જો આવી રીતનો રોગ આવી ગયો ને તે તરબૂચ જો એમને ખરવા માંડ્યા છે. અને ચાલો ફેમિલી, આપણે જો એક તરબૂચ તોડી લીધું છે શુભમભાઈ હાટું. અને નહીતર તો છે ને આપણે ફેમિલી તરબૂચ તો લઈ જ જાય છે, પણ કોઈ ખાતું નથી. એમાં એવું છે કે એક એક શીર ખાય પછી બે તરબૂચ લઈ જાય ને તો એમ કે નથી ખાવું. કાલ પરમ દિવસની ને ઓલા વ્લોગમાં હશે બે પોપૈયા, કેટલું મસ્ત પોપૈયું, દેશી પોપૈયા છે આપણે, અને બહુ ગળા પોપૈયા. પણ બે પોપૈયા સુધારીને રમત કરીને ફગાવી દીધા બારા. એક હશે 2.5 કિલોનું ને એક હશે 2 કિલોનું પોપૈયું હશે, બહુ મસ્તીનું અને સરસ બી છે ને એટલે ફેમિલી આપણે છે ને એક જ પોપૈયો રહેવા દીધેલો છે. પણ ભારુડા છે ને એમ થાય એને કે બધું ખાવાનું કોઈ વસ્તુનું માતાજીની દયા છે, આપણે ફળ ફ્રૂટ બધું વાડીએ હોય. અને બાકી તો છે ને ફેમિલી જો પાકલ ચીભડા લઈ જાય તો મન પડે તો ખાય, નહીંતર ફેંકી દે. પછી તરબૂચ હોય અત્યારે. એટલે ઘરે આવીને તન્વીષા બેને એણે તરબૂચ સુધારી નાખ્યું. જુઓ, મસ્ત મજાનું. જો આવી રીતનું તરબૂચ નીકળ્યું છે, આપણે તોડીને લાવ્યા ઈ. અને હા, ચણા જોર ગરમ ખાય છે ઉત્સવભાઈ. અને વિડિયાને એન્ડ તો આપણે વાડીએ જ દઈ દીધો, પણ પાછું હું તરબૂચ બતાડી દઈ. ફેમિલી, આજ તો આપણે છે ને હાવ ફ્રી છીએ, એટલે કે આપણે કાંઈ ઋષિ પાસેમ રેલા છીએ એટલે કાંઈ આપણે વઢાય નહીં. અને આપણે આજ દાંતરડું જ ન અડાય, બાકી વઢાય નહીં. અને ઋષિ પાસેમ રેલા હોઈએ એટલે વઢાય નહીં. એટલે ઉત્સન પપ્પાનો વારો આવી ગયો આજે, અને એ રેલા જ છે હો. પણ કાકા વાહે રેલા છે ને, એટલે છે ને ઈ કે મારે વઢાય.
એ પાસે મીરો ને પણ પછી ભારો તો
અને આપણે કાંઈ વાઢો નથી ભારો, ઉછન પપ્પાએ વાઢો છે અને દી આથમી ગયો છે. અને ફેમિલી છે ને સાલો અત્યારે દી આથમી ગયો છે અને વાડીએ કેવી મજા આવે.
કાકા મને કહેતા ગયા, મારા કાકા કે બેટા તારે કાંઈ મારી વસ્તુ લે આડે નહીં, તારે જે ખાવું એ ખાવાનું તું તારે એ કે મને કહેતા ગયા ને એટલે મેં ભારો વાઢ્યો.
તો એટલે એને ભારો વાઢ્યો છે અને આપણે વાઢ્યો નથી. અને સાલો ફેમિલી છે ને હવે આ સીન બહુ મસ્ત આવે હો અત્યારે, લોકેશન વાતાવરણ બહુ હાઈ ક્લાસ છે. અને મકાઈ આપણી કેવી છે એમ કેજો ફેમિલી. અને આવી મકાઈ તો અત્યારે બધાને થઈ જ ગઈ હોય. અને ઉત્સવ પપ્પા જો આમ ઊંચા ઊંચા બ્લોગ બનાવતા જાય, જોવો તો.
આમ ભગવાન તો ભાળે ને તો એ લાઈક એ આપે ને.
ભગવાન લાઈક આપે. અને આપણે ફેમિલીનો ફૂલ સપોર્ટ છે કા, આપણા વિડીયા જોવે.
વીડિયો દરેકને તમે જોજો ને.
આપણે છે ને ત્યાં પાછળમાં કાંઈ વ્લોગ બનાવ્યો નથી અને આપણી ઘરે પાછળ હતી એટલે આપણે દોડા દોડી કરવાની હોય અને બધા મોટા મોટા હોય એટલે આપણે ન બનાવીએ કાં વ્લોગ.
બરોબર છે.
અને હજી આપણે વ્લોગ બનાવીએ ને એ આપણે કોઈને ખબર નથી, અમુકને જ ખબર છે કા.
હા,
વિડીયો આપણા જોવા મળે ને એને જ ખબર છે.
અને વિડીયો પણ આપણે જોતા રહ્યો
તો. અને આપણો વિડીયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં અને કાલે બહુ મસ્ત બનાવશું વ્લોગ. આજ તો આપણે આવો બનાવ્યો છે અને કાલે આપણે છે ને વાડીએ બકાલ ઉતારવા જઈશું ને એનો જ બનાવશું. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં.